વર્ષમાં એકવાર કુલદેવીના દર્શને જવું જ જોઈએ. શું છે તેની પાછળનું રહસ્ય, જાણો આ વિડીયોમાં. જો તમે કુલદેવીને માનો છો તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો. દરેક કુળના દેવી કે દેવતા હોય જ છે. તેની કૃપાથી જ આપણો પરિવાર સુખ, શાંતિ અને સલામતી અનુભવતો હોય છે. આથી જ આપણે વર્ષમાં એકવાર માતાના મઢે, તે પછી ભલે ગમે તેટલો દૂર હોય તો પણ આપણે દર્શન કરવા અચૂક જઈએ છીએ. કારણ કે આપણા કુલદેવી માતાના મઢમાં નવી શક્તિનો સંચાર થાય છે. ત્યાંના દર્શન માત્રથી જ એક આધ્યાત્મિક તેજ અને સંતોષ આપણા પરિવારમાં જોવા મળશે. વર્ષ દરમિયાનનો થાક ઉતરી ગયાનો સંતોષ થશે અને એક નવી ઉર્જાનો સંચય થશે. કુલદેવી માતાના દર્શન માત્રથી જિંદગીમાં પડતી મુશ્કેલી અને આવનાર મુશ્કેલી માટે માર્ગદર્શક બની રહેશે અને ખોટા નિર્ણયો લેતા રોકશે, સાચા નિર્ણય માટે માર્ગદર્શન બનશે. આપણે આપણી જિંદગી નસીબના ભરોસે મૂકી દેતા હોઈએ છીએ. આ ભરોસો એ જ આપણા કુલદેવી માતાની કૃપા. આપણા દરેક સંકટ અને દુઃખમાં માની કૃપા જ કામ કરે છે. ઘણીવાર એવું બનતું હોય છે કે જેનો કોઈ રસ્તો કે ઉપાય સૂઝતો નથી, તો આવા સમયે કુલદેવી માનું રટણ એ જ એકમાત્ર ઉપાય છે. આથી જ તેની શક્તિપીઠ અને માના મઢ તરીકે ઓળખીએ છીએ. અહીં દર્શન માત્રથી નવી શક્તિ, નવો સંચાર અને નવા વિચારનો પ્રારંભ થાય છે. આપણા કુલદેવી કે દેવતા આપણી ભાવભક્તિના ભૂખ્યા છે. તેમનામાં શ્રદ્ધા રાખીશું તો આપણું કલ્યાણ જ છે. આપણામાં તેમના પ્રત્યે સાચી શ્રદ્ધા હોવી જોઈએ. આ વાતની એક સત્ય ઘટના આપણા ઇતિહાસમાં બની ગઈ છે. એ ઘટના એટલે કે બોડાણા ભગત હંમેશા ડાકોરથી દ્વારકા પૂનમ ભરતા, પણ ઉંમર વધતા ભગત ભગવાનની માફી માંગી કે હવે મારાથી દ્વારકા નહીં અવાય, તો ભગવાન સ્વયં ડાકોરમાં આવી ગયા. બીજા પરચામાં જગડુશાના વહાણ માએ ઉગારી લીધા હતા. આમ મા કુલદેવી હંમેશા તેમના દીકરાની રક્ષા કરે છે. આથી આપણે વર્ષમાં એકવાર તો મા કુલદેવીના દર્શને જઈએ જ છીએ. જો તમે પણ કુલદેવીને માનો છો તો આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા નવા વિડીયોની દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. મા કુલદેવી સૌની ઈચ્છા પૂરી કરે એ પ્રાર્થના.